દરેકને નમ્ર વિનંતી કે સાહેબનું અને દરેક લાભાર્થીઓનું બહુમાન કરીએ ત્યારે બે શાસન દેવ. શહેર પ્રમુખ એવા દેવાજીભાઈ ઠાકોરનું બહુમાન. બોલો ગૌ માતા કી. બેનનું બહુમાન કરે છે દીપાબેન. બોલો ગૌ માતા કી. કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
બેન કરશે. બોલો ગૌ માતા કી કૃષ્ણ કનૈયા
જય. લાલ કી જય.
જી. મારા વાલા, તમારા વાલા, સૌના વાલા, અરે આ વિશ્વના વાલા, શાંતિ અપાવે, વિકાસ કરાવે, સંકટ કાપે. બોલો ભારત માતા કી
જય.
આજ રોજ સત્તર નવ બે હજાર પચીસ આજે બુધવારે આપણા માનનીય મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી એવા શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે આજે ભાજપ શહેર સંગઠન અને દીપાબેન મિલનભાઈ ઠક્કર આ બંનેના સહયોગથી આ દરેક કાર્યકર્તાઓનું વીરપુર અહીંયા વીર આ પાંજરાપોળ સંસ્થાના આંગણે મહાવીરજી દેવ મંડળના દરેક કાર્યકર્તાઓ આપણું હાર્દિક સ્વાગત કરે છે. દીપાબેન, વારંવાર એક સવાલ થાય કે આજે આટલી બધી વિઘ્નો અને આપત્તિઓમાં પણ આજે નરેન્દ્રભાઈ મોદી અવિરતપણે આપણા દેશનું સુકાન સંભાળી રહ્યા છે અને આપણા નહીં, સૌના નહીં, પણ આખા વિશ્વના લાડીલા નેતા છે. કારણ શું? તો વજુભાઈ સાહેબ, મારા દિલમાંથી જે જવાબ પડ્યો કે એમની પાછળ એકસો ને પિસ્તાલીસ કરોડ ભારતવાસીઓના આશીર્વાદ એમની પાછળ છે અને એટલે જ એટલે જ આ સિંહ પુરુષ આજે આ દેશનું સુકાન સારી રીતે સંભાળી રહ્યા છે. અને પરમાત્માને પ્રાર્થના કરીએ કે હજી પણ અવિરતપણે આ જ રીતે એ જીવ માત્રની સંરક્ષણ કરે છે, એ અહિંસાનું પણ પાલન કરે છે. અરે ગમે તેવા પાકિસ્તાનના આતંકવાદી હુમલા હોય કે અહીંના કોઈ પણ વિઘ્નો હોય તો એકલા હાથે લડે છે, કારણ ભાજપ સંગઠન છે. અને મિલનભાઈ, આજે વિરમગામની એક એક પોઈન્ટ પિસ્તાલીસ લાખની વસ્તી કદાચ હશે, કામિનીબેન, લગભગ એટલી જ હશે, એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ. અને એમાંથી અમારા દીપાબેનને એવું મન થયું કે આપણા આપણા લાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની આપણે ઉજવણી કોરી નથી કરવી. આજે આ દરેક ગાયોને, દરેક જીવોને આપણે લીલા ઘાસનું નિરણ, ભૂસું, અરે બે હજાર કિલો તરબૂચનું નિરણ અમારા કાર્યકર્તાઓના આયોજનથી થયું છે. એકવાર જોરદાર અનુમોદના આ દીપાબેન મિલનભાઈ ઠક્કર અને સંગઠનનું કરીશું અને વિશેષમાં અહીંના કર્મચારીઓને મીઠાઈનું બોક્સ પણ. અરે આજે એ લાડીલા નેતાની જે પણ મનોકામના છે એ અમારા દીપાબેન અને મિલનભાઈ પૂરી કરવા માટે તૈયાર થયા છે. આ દરેક કાર્યકર્તાનું, દરેક નેતાઓનું અમે વારંવાર અભિવાદન કરીએ છીએ. ફરીથી પણ કોઈનો જન્મદિવસ હોય કે ના હોય, પણ વિશેષ કરીને તમે આ આયોજનમાં લાભ લેજો. એક વિશેષ સૂચના, એક વિશેષ જાહેરાત. અમારા દીપાબેનને મેં ખાલી એક ખાલી ટકોર કરી અને આજે એમણે દર મહિનાની સત્તર તારીખે આ પાંજરાપોળ સંસ્થામાં એક હજાર રૂપિયાનું ડોનેશન કરશે. એક હજાર રૂપિયાનું આ એસઆઈપી એવી કરી છે કે એમની ઈચ્છા હશે લગભગ બાર મહિના તો ખરી, પણ એનાથી આગળ એ કરશે. દર મહિનાની સત્તર તારીખે એક હજાર રૂપિયાનું ડોનેશન ઓટોમેટિક જીપે દ્વારા કરશે. એકવાર જોરદાર અનુમોદના. નમસ્કાર, જય જિનેન્દ્ર, પ્રણામ.
ભારત માતા કી
બોલો ભારત માતા કી જય. કૃષ્ણ કનૈયા, મહાવીર સ્વામી, સનાતન ધર્મ કી.
નરેન્દ્રભાઈ તુમ આગે બઢો.
એક મિનિટ મૂકો જી, કર દો પોઝ.
નરેન્દ્રભાઈ તુમ આગે બઢો.
એકવાર મારે બેનને મેં પહેલા કહ્યું, મારે આજે ધૂન બોલાવી છે.